નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Vadiyabhai Khuman, Gauraksha natural farming YouTube channel. મિત્રો, આજે જે આપણે સુભાષ પાલેકર કૃષિમાં બાજરાની ખેતી કઈ રીતે થાય છે અને એ બાજરો સુભાષ પાલેકર કૃષિ કરતા ખેડૂત પાસેથી આપણે <clears throat> મેળવીએ એના વિશે હું આપને વાત કરવા માંગુ છું. તો મિત્રો, આજે મનસુખભાઈ વેગડ છે, કારિયાણી, જિલ્લો બોટાદ, ત્યાંના એમના ખેતરનો બાજરી છે, બાજરો નથી. એને 4-5 વર્ષથી બજારની જે કોથળીનો બાજરો આવે એ બાજરો એમણે પોતાના ખેતરમાં એ વાવે છે, એટલે બાજરી વાવે છે. બાજરીના સારા સારા ડુંડાને પસંદ કરી અને એ બાજરીના બિયારણ તરીકે નેક્સ્ટ વર્ષ માટે લઈ રાખે છે. બાજરીની સાથે સાથે મઠ, મગ, અડદ, કઠોળ વર્ગીય પાક, એટલે કે બાજરો એ એકદળ છે અને આ જે કઠોળ વર્ગ પાક છે એ દ્વિદળ છે, એ બેનું કોમ્બિનેશન કરે છે, એટલે કે biodiversity કરે છે. એક પાક બીજા પાકને મદદરૂપ થાય, નાઇટ્રોજન અને ફોસ્ફરસને સામસામે પરસ્પર આપલે થાય એવા સુભાષ પાલેકરના સિદ્ધાંત મુજબ આ બાજરીનું વાવેતર કરે છે અને સરસ મજાનું ઉત્પાદન પણ લે છે. તો આ બાજરી જે અમે એમના પાસેથી મંગાવી છે એ બાજરી એ ખાવામાં ખૂબ મીઠી છે, કેમ કે ઝેરમુક્ત છે. અને આ બાજરીમાં દર 15 દિવસે jivamrut આપે છે, દર 21 દિવસે જીવામૃતનો છંટકાવ કરે છે અને ખૂબ સરસ રીતે આ ઝેરમુક્ત, એટલે એમાં યુરિયા, ડીએપી કે કોઈ પણ પ્રકારનું પેસ્ટિસાઇડ એલો મનસુખભાઈ છે એ છાંટતા નથી અને ખૂબ સરસ ખાવાલાયક બાજરી એને બનાવી છે. અને અમે 2 કટ્ટા મંગાવ્યા છે અને એ ખેડૂતનો સંપર્ક કરતાં એમણે જે બાજરીનો જે ભાવ છે એ ભાવ તો સામાન્ય રીતે 1000 રૂપિયા જ વેચાય છે એક મણ, એટલે કે 20 કિલોના ભાવ 1000ના જ છે. પરંતુ સુભાષ પાલેકર કૃષિમાં એને સારી સફળતા મળી. જે એક વીઘે 25 મણ બાજરી થવાની હતી એ 30 મણ થઈ, એટલે એણે આપોઆપ એમના ગ્રાહકોને ફાયદો આપ્યો સીધો અને 700ના એક મણના 700ના ભાવે અમને બાજરી એમણે મોકલાવી છે. ખાવામાં ખૂબ સરસ મીઠી છે. મિત્રો, બાજરી ખાવાથી શું ફાયદો થાય છે? બાજરી એ રેસાયુક્ત, ફાઇબરયુક્ત ખોરાક છે અને એનાથી આપણા જે પાંચનના જે પ્રશ્નો છે એ ગેસ એસિડિટી મટે છે. ઘણી વખત એવું કહેવામાં આવે છે કે બાજરો ખાવાથી કબજિયાત થાય, પણ એવું ખરેખર છે નહીં. બાજરો ખાવાથી ઉલટાનું આપણું જે આંતરડામાં જે મહેનત કરવી પડે છે, આંતરડા સાફ રહે છે અને ખૂબ સરસ રીતે આપણું પાચન થાય છે. એટલે જે બાજરી ખાવાની જે માન્યતા છે કે બાજરો ખાઈએ એટલે આપણને કબજિયાત થાય અને ગેસ એસિડિટી થાય, એ વાત ખરેખર ખોટી છે. મૂળ વસ્તુ એમ છે કે બાજરો એ ફાઇબર છે અને ફાઇબરનો ઇન્ટેક કરતી વખતે એને ખોરાક તરીકે ઉપયોગ આપણે કરીએ ત્યારે જમ્યા પછી કલાક પછી આપણે સારું એવું પાણીનું ઇન્ટેક રાખીએ, પાણી વધારે પીએ તો આ બાજરી ક્યારેય કબજિયાત કરતી નથી. અને બાજરો એ ફાઇબર છે, ઉલટાનો આંતરડાનો જે મળ છે એને પુશ કરે છે અને ખૂબ સરસ રીતે આપણને પાચનમાં મદદરૂપ થાય છે. એટલે બાજરી ખાવાથી જે કબજિયાત થાય છે એ માન્યતા ખરેખર ખોટી છે. એટલે બાજરા આપણે ખાવો જોઈએ અને બાજરાની અંદર પુષ્કળ પ્રમાણમાં, ભરપૂર પ્રમાણમાં ફાઇબર આવે છે. બાજરો છે, જુવાર છે, મકાઈ છે, આ બધા એકદળી જે રાગી છે, એકદળી પાકો છે, એમાં રેસાવાળો ખોરાક છે અને એમાં ફાઇબરનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે. એટલે આ ફાઇબરનો ઇન્ટેક આપણે આ અનાજ દ્વારા આપણે લેવો જોઈએ. અને એ સિવાયના જે અનાજ છે, ઘઉં છે વગેરે, એમાં કાર્બોહાઈડ્રેટ વધારે હોય છે. એટલે આવા જે ખોરાક છે કાર્બોહાઈડ્રેટવાળા, એ આપણો શરીર વધારે છે, કોલેસ્ટ્રોલ વધારે છે, શરીરમાં ગ્લુકોઝ વધારે છે. એટલે આપણે એક ટાઈમ તો ખરેખર આવો જે જુવાર, બાજરી છે, મકાઈ છે, એના રોટલા ખરેખર ખાવા જોઈએ અને આપણને ખૂબ જ એ ઉપયોગી છે. અને ખેડૂતની જો તમે દિલદારી કેવી છે, આ મનસુખભાઈ વેગડે એમને બાજરાનું ઉત્પાદન વધ્યું તો એને ગ્રાહકોના ભાવ ઘટાડી નાખ્યા, 1000ને બદલે 700 કરી નાખ્યા અથવા તો 800ને બદલે કાંઈ 100 ઘટાડ્યા હતા એવી વાત કરતા હતા. અને ખરેખર એને કુદરતે લાભ આપ્યો તો એનો લાભ એણે એના ગ્રાહકોને આપ્યો છે. એટલે આપણા ગુજરાતમાં તો ઠીક, પણ અન્ય રાજ્યોમાં પણ સુભાષ પાલેકર કૃષિ કરતા ખેડૂતોનું આ રીતે આપણે એના અનાજનું કે એના ફળફળાદી કે શાકભાજીનું એને આપણે આવી રીતે પ્રમોશન કરીએ, એમના પ્રચાર કરીએ કે ભાઈ આવી રીતના અહીંયા આ જગ્યાએ મળે છે. તો આ મનસુખભાઈ પાસે આપણને આવી સરસ મજાની બાજરી, ઝેરમુક્ત સુભાષ પાલેકર કૃષિથી ઉત્પાદિત બાજરી, ખૂબ સરસ રીતે પકવેલી.
બિલકુલ કોઈ પણ પ્રકારનો કેમિકલ કે રસાયણનો ઉપયોગ કર્યા વગર પકવેલી છે અને નીતિવાન ખેડૂત છે અને એકદમ શુદ્ધ અને સારી બાજરી તમને ત્યાંથી મળી રહેશે. તો તમારે બાજરી આવી લેવી હોય તો મનસુખભાઈ વેગડ, એમનો ફોન નંબર હું સ્ક્રીન ઉપર લખીશ, તો એની પાસેથી તમે આ બાજરી મેળવી શકશો અને એ બાજરી સંપૂર્ણપણે ઝેરમુક્ત સુભાષ પાલેકર કૃષિથી ઉત્પાદિત છે. તો જરૂરથી તમે ત્યાંથી બાજરી મંગાવજો, જેનાથી ખેડૂતને પણ પ્રોત્સાહન મળે અને ખાનાર વર્ગની પણ તંદુરસ્તી રહે અને રોગોથી મુક્ત થઈ શકાય એવો ખોરાક સુભાષ પાલેકર કૃષિ દ્વારા ઉત્પાદિત કરવામાં આવે છે. સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશમાં ઘણા ખેડૂતો આ કામ કરે છે. મિત્રો, આજે ઘણા બધા મોલો ખુલ્યા છે ઓર્ગેનિકના નામે, કે અમારી ઓર્ગેનિક મોલ, ઓર્ગેનિક ફલાણા મોલ એવો નામ નાખી ખેડૂતો પાસેથી એ લઈ આવે છે અને એની પાસે એની કોઈ ગેરંટી ખાતરી નથી હોતી કે એ ઓર્ગેનિક કે ઝેરમુક્ત છે, પણ ઓર્ગેનિક નામે લોકો બહુ ધૂમ વેચાણ કરે છે. એટલે અને સામાન્ય રીતે જે ગ્રાહક છે એ કિલો, 2 કિલો કે 5 કિલો કે 2 મણ લેવા કોઈ અનાજ ખરીદે, કોઈ વસ્તુ કે ફળ ફળાદી ખરીદે કે શાકભાજી ખરીદે, તો એનું કોઈ લેબ કરવામાં ખર્ચો કરતા નથી અને એક ઓર્ગેનિક નામે લોકો છેતરપિંડી કરે છે. તો આવાથી સાવધ રહી અને આવા મનસુખભાઈ વેગડ જેવા સારા ખેડૂતો પાસેથી આવી આવી સરસ મજાની બાજરી, એ સિવાય એના ખેતરમાં ઘણું ઘણું જે પાકતું હોય એ એનો સંપર્ક કરી લેવો. એટલે આપણે આ રીતે આ યુટ્યુબમાં આજથી આવા જે સારા ઉત્પાદન કરે છે ઝેરમુક્ત, એનું પ્રમોટ આપણે કરવાના છીએ. અને આ આજે મેં શરૂઆત કરી છે કે મનસુખભાઈની આ બાજરી લેજો. એવી રીતના જે ખેડૂતોને સંપૂર્ણપણે સુભાષ પાલેકર કૃષિ કરતા હોય અને પોતાના આ ખેતરનું જે ઉત્પાદન આવે છે, અનાજ, કઠોળ, જુવાર, બાજરી, ઘઉં વગેરે અને તેલ, મગફળી વગેરેનું જે કોઈને 100% સુભાષ પાલેકર કૃષિથી જે આવી ખેતી કરે છે અને ઉત્પાદન કરે છે, તો મિત્રો એવો મારા સંપર્ક કરજો. તો હું આપની જણસને મારા યુટ્યુબના માધ્યમથી મારા જે દર્શક મિત્રો છે એમના સુધી તમારે આ જણસની વાત પહોંચાડીશ કે જેનાથી તમને ગ્રાહકોમાં પણ ફાયદો થાય છે. એટલે જરૂરથી તમે પણ 100% શુદ્ધ સુભાષ પાલેકર કૃષિ ઝેરમુક્ત હોય તો જ સંપર્ક કરવો એવી મારી વિનંતી છે. ભારત માતા કી જય.